દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
સુરતના ઉન ખાતે નવનિર્મિત ગોડાઉનમાં ચાલી રહેલી કામગીરી દરમિયાન કોન્ક્રીટના મિક્સર મશીનને હટાવતી વખતે ચાર મજૂરોને કરંટ લાગ્યો હતો, જેમાંથી એકનું મોત નીપજ્યું હતું. સુરતના ઉન વિસ્તારમાં આવેલ ગ્રીન પાર્ક ખાતે ચાર શટર સાથેનું નવું નિર્મિત ગોડાઉનમાં કોન્ક્રીટના મિક્સર મશીન હટાવતા સમયે વાયર ખુલ્લો થઈ જતા ચાર જેટલાને કરંટ લાગ્યો હતો, જેમાં બે મહિલા સહિત ચારને કરંટ લાગ્યો હતો, જેમાં એક મહેશ નામના યુવાનનું મોત નીપજ્યું છે. મહેશના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે એકના એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે. હાલ તો પરિવાર દ્વારા ન્યાયની માંગ સાથે વળતરની પણ માંગ કરાઈ રહી છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ.
હિતેશભાઈ, શું બનાવ બન્યો છે, શું ઘટના બની છે?
ઘટના એવી છે કે ગઈકાલે સાંજે અમારા સુરતમાં સમાજના જે ગ્રુપો ચાલે એમાં ચાર વાગે અમારે પર મેસેજ આવ્યો હતો, કોલ, કે કોઈક તમારા સમાજનો લેબરનું કોઈક કરંટ લાગવાથી ડેથ થઈ છે. એટલે અમે અમારા સમાજની ટીમ સાથે અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યા હતા. અહીંયા અમે સમાજના જે અમારા પરિવાર છે એમની મુલાકાત લીધી હતી કે ઘટના કઈ રીતે ઘટી હતી એના બાબતે. જ્યારે એમને પૂછતાછ કરતાં અમને જણાવ્યું હતું કે ઉન વિસ્તારમાં કોઈ ગ્રીન પાર્ક કરીને સોસાયટી છે, ત્યાં અમે કામ કરતા હતા. ત્યારે અમે સમાજના લોકો ત્યાં જોવા ગયા હતા. ત્યાં જોવા ગયા તો જોયો તો ગ્રીન પાર્ક અને સોસાયટી છે, ત્યાં ટ્રાન્ઝેક્શન જે ટ્રાન્સપોર્ટ વિભાગનું જે કામ ચાલે છે આખી સોસાયટીમાં, ત્યાં નાના નાના ગોડાઉનો છે. ગોડાઉનનું કંઈક ચાર કે પાંચ શટરનું ગ્રાઉન્ડ ફૂટિંગથી કામ ચાલતું હતું. હવે ગ્રાઉન્ડ ફૂટિંગના કામમાં જે કોન્ટ્રાક્ટર આ લોકોને કામ અર્થે લાવ્યા હતા, એ જો કરંટ લાગવાની જે ઘટના છે એમાં અમે કાયદેસર જોયું હતું કે જો એ લોકોને બૂટ, મોજા અને હેલ્મેટ પહેરાવ્યું હોત તો કરંટ ના લાગ્યો હોત, સેફ્ટી પૂરી આપ્યું હતું. પણ સેફ્ટી નથી આપી એના આધારે આ ભાઈને કરંટ લાગ્યો છે, જેમાં ચાર જણને કરંટ લાગ્યો હતો. પણ કરંટ લાગવાથી ત્રણ જણા ફેંકાઈ ગયા હતા, જેમાં એમના ધર્મપત્ની પણ હતા, એ એમના શાળા કે એ પણ છે, એ લોકો ફેંકાઈ ગયા અને જે ભાઈ ડેથ થયું છે તે કરંટ લાગવાથી પૂરા ચીપકી ગયા હતા મશીન સાથે, ગ્રાઇન્ડર મશીન.
કઈ પ્રકાર, કેટલી ગંભીર બેદરકારી કહેવાય આ?
ગંભીર બેદરકારી સાહેબ, આમાં તો વારે ઘડીએ સુરતમાં આવા અવનવો બનાવ બને છે. હજુ પંદર દિવસ થયા નથી, એના બીજી ચોથી ઘટના આવી ગઈ છે સુરત લેવલે પાછી. અને કોન્ટ્રાક્ટરો ઉપર આ રીતના બેદરકારીના અમે આક્ષેપો લગાવીએ છીએ અને બે એ લોકો વગર સેફ્ટી જ કામ કરાવે છે ગમે ત્યારે. આટલું બધું મીડિયામાં આપવા છતાં જો આ લોકો કાર્યવાહી ના કરતો, જે પણ પ્રશાસન તંત્ર આના ઇન્વોલ્વ, એમને અમારી માંગણી છે આપના મીડિયા થકી કે આપ લેબરના જે પણ કામો ચાલે છે સાઈડ ઉપર વિઝિટ કરીને આમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે.
તમે આ બાબતે કોન્ટ્રાક્ટર કે બિલ્ડરને આ બાબતે કોઈ રજૂઆત કરી, કોઈ વાતચીત કરી?
બિલ્ડર બી હશે આમાં ઇન્વોલ્વ નથી, પણ આમાં જે કોન્ટ્રાક્ટર જે ગ્રાઉન્ડ ફૂટિંગના જે ગોડાઉનના નાના કોન્ટ્રાક્ટરના તરીકે છે, એ કોન્ટ્રાક્ટરને અમે કીધું કે ભાઈ તમારી પૂરેપૂરી બેદરકારી આવી છે તો આમાં તમારે કઈ રીતનું કરવું છે, આમ તેમાં પૂછતાછ કરી તો એ લોકો સાંજે અહીંયાથી પરિવારને છોડીને એમ્બ્યુલન્સમાં મૂકીને ભાગી ગયા હતા.
આ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ નોંધાવી છે?
પોલીસ ફરિયાદને અમે સાંજે જ જાણ કરી હતી. જે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગે છે કે ભેસ્તાન પોલીસને અમે જાણ કરી છે કે ભાઈ અમારે કાયદેસરની કાર્યવાહી કરવાની છે અને અમને પરિવારને ન્યાય મળે એ હેતુથી અમે કાયદેસરની એફઆઈઆર કરો એવી અમે માંગણી તો કરી છે પોલીસમાં.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.